કેટલા? 35 કરોડ ઉપર રાજ કરતા હતા. આજે તમે લખ્યું છે આમાં, જે પર્વત ગામથી જે મિલેનિયમ માર્કેટ 4 ને ભાઠેડાની ખાડી એકદમ સાંકડી કરી દીધેલ છે, એટલે તમને બધી ખબર બધી છે.
બધી બધી.
તેના કારણે ખાડી ડ્રેજિંગ કરેલ નથી અને ટેન્ડર બહાર પાડેલું અને તેને કેન્સલ પણ કરી દીધેલ છે. અને મિલેનિયમ માર્કેટ 4ના બિલ્ડર અને લિંબાયત ઝોનના અધિકારી ખાલી જગ્યાએ મળીને ખાડી સાંકડી કરેલ છે.
બરાબર.
અને આ ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ મળીને પૈસા બનાવેલ છે, તેના કારણે 5 લાખ લોકો આ પાપ ભોગવી રહ્યા છે.
બરાબર, રાઈટ.
5 લાખ એટલે કેવું છે ખબર છે? 5 લાખ લોકો જો જાગૃત થઈ ગયા હોય તો તમારી કોર્પોરેશન બદલી જાય ભાજપની. અને નરેન્દ્રભાઈ મોદી ત્યાં મિટિંગ લઈ લે કે ભાઈ આ કોર્પોરેશન કેમ વહી ગઈ? તમે એમ કહો છો કે રાજનીતિ જ પહેલા હોવી જોઈએ. અમને મત સિવાય કોઈને પણ, ન શાસકને કે ન વિપક્ષને, યાદ રાખજો તમને, આ બધા લોકો મતના ભૂખ્યા હોય છે, પણ જ્યારે ધરવી દેતા હોય એમને મત. હમણાં જ કોઈ વડીલે કીધું કે એમ એસઆઈ મત દેતે थे, આપ બોલે ને સિમ્બોલથી. આજે હું આપને કહેવા માંગુ છું, સુરતનું બજેટ કેટલું છે ખબર છે?
10,000 કરોડ.
10,000 કરોડનું બજેટ છે. 5 વર્ષમાં 50,000 કરોડ રૂપિયા થાય. અને આ ખાલી સુરતનો, એમાં કોર્પોરેશનનો, એમાં સેન્ટ્રલની ગ્રાન્ટ આવે એ અલગ, સ્ટેટની ગ્રાન્ટ, સ્ટેટનું બજેટ છે 3 લાખ કરોડ 76,000 કરોડ, એટલે 3.75 લાખ કરોડનું બજેટ છે. એ પાછું સુરતમાં ફાળવાય એ અલગ. સેન્ટ્રલનું બજેટ છે 40 લાખ કરોડનું, એમાં દરેક સિટીને ફાળવવાનું હોય, જે મેગા સિટી હોય ને એના માટેના 5-5 10-10 હજાર કરોડ રૂપિયા અલગ આવતા હોય. બહેનો તમે ખાસ જોજો, કારણ કે તમને જ્યારે તમારા સગા સંબંધીઓ ભાજપ પર અમે ચર્ચા કરતા હોય છે, મને કે ઈસુદાનભાઈ તમે ગમે એટલું કરો, અમે 5 ઘરે એક પેજ પ્રમુખ મૂકી દીધો જે પાંચે પાંચ ઘરની જવાબદારી લઈ લે. અહીંયા માન લો કે 2 માણસો આપણે એવા નીકળે. મારું કહેવાનું છે કે રાજનીતિ એક બાજુ રાખો, પણ હમણાં જ આ ભાઈએ કીધું, તમે જ કીધું ને કે 2006માં હું જ્યારે પત્રકાર હતો, અહીંયા આવ્યો હતો, સુરત ડૂબી રહ્યું હતું ત્યારે આટલા પાણીમાં હું હતો, મારી ગાડી ડૂબી ગઈ હતી. હું મારી 2006માં મારી બોલેરો ગાડી ઉપર ચડીને રિપોર્ટિંગ કરતો હતો, અને ત્યારે આ જગ્યાએ ભાવ હતા સોસાયટીમાં મિલકતના. તમે એક મતની કિંમત તમારી મિલકતનો એક એક કરોડ રૂપિયો ઘટી ગયો છે એક માણસનો. હવે એક એક કરોડ રૂપિયો તમારા ઘર દીઠ લોસ છે. એવા 5 લાખ કે 10 લાખ લોકો હોય અને છતાંય તમે જો બટન દબાવવા જાઓ તો તમે બચાવી કોણ શકશે? કોણ બચાવી શકશે? ચાલો તમે એમ કહો કે હાલો વિપક્ષ આવશે, વિપક્ષ હું તો એમ કહું છું કાલથી તમારે અહીંયા વિપક્ષ જમવાય નહીં જાય. હાલો અહીંથી તમે 1000 લોકો ભેગા કરો, એમાં હું પોતે ટીંગાટોળી તૈયાર છું. હાલો ઈસુદાન ગઢવી તમારી જોડે ભેગો આવશે, પણ એનાથી માત્ર ઉકેલ નહીં આવે. જે દિવસે મતદાનના દિવસે આ 5 વિડીયો મૂકશે, વિસાવદરની જનતા લાત માર્યા, વિડીયો ન માર્યા.
ભાજપના મિત્રો હોય તો મારે વિનંતી છે કે ભાજપ પક્ષ હતું એ જૂનું હતું, હવે નથી આ. હવે એને સત્તા અને ભ્રષ્ટાચાર જોઈએ. તમને ખબર છે અહીંયા સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભાવનગર ને જામનગર, આ 6 મહાનગરપાલિકામાંથી ભાજપને 200 કરોડનું ફંડ મળ્યું છે એક વર્ષનું, ચૂંટણી ફંડનું. કેટલું? 200 કરોડ રૂપિયા. તો આ કોન્ટ્રાક્ટરોનું માને કે તમારું માને ભાઈ? અંગ્રેજો જયારે આવ્યા હતા ત્યારે આ જ વસ્તુ થતી હતી. આપણા 5 લોકો આગેવાનો છે અંગ્રેજની દલાલી કરતા હતા, અને જયારે દલાલી કરતા હતા એટલે બધા જે લુખાઓ ગુંડાઓ હતા અને પોલીસ મિત્ર તરીકે અંગ્રેજ મૂકી દીધું સોસાયટી સોસાયટી. એટલે હું કે આપણે વાત કરી આઝાદીની તક, ના ના આઝાદી એમ ન મળે, આ અંગ્રેજો છે ગોરાઓ સારા છે, એના વખાણ કરતા. તમને 5 સોસાયટીમાં ભાજપ વાળાને, મારે ભાજપ વાળાને મિત્રોને કેવું છે, આજે હું પાટીલ સાહેબને કહેવા માંગુ છું, ચાલો પાટીલ સાહેબના ઘરે, એનો બંગલો કેમ નથી ભાઈ પાણી ભરાતું? ભરાવવું જોઈએ ને યાર, એના બંગલે બહેનો ભરાવવું જોઈએ કે ના ભરાવવું જોઈએ? હર્ષ સંઘવી ફાંકા પોતરી આપણે કરીએ, ચાલો એમના બંગલે કેમ નથી ભરાતું ભાઈ, કેમ નથી ભરાતું? આજે મારે કેવું છે કે તમે યાર છૂટાઓ. 182 વાત કરતા હતા, 161 આવ્યા, તો કરો છો શું પ્રજાનું? આજે મારા જેવા વ્યક્તિએ, અમે રાજનીતિ છે ને એ અમારી મજબૂરી છે, આવ્યા છીએ, પણ જો રાજનીતિમાંથી નહીં કાઢીશું તો કઈ સત્તા લોકશાહીમાં કોઈ તો આપી નહીં શકે. તો તમારી દૃષ્ટિએ તમને હજારો કરોડનું તો પર્સનલ નુકસાન છે મિલકતોમાં. તમારી મિલકત કોઈ વેચવા કાઢશે કોઈ લેતું નહીં હોય, કોણ લઈએ? તો જવાબદાર કોણ છે? કયો ભાજપ વાળો આપણી પાસે મત માંગવા આવ્યો? 6 મહિના પછી ચૂંટણી છે, તમે 1000 2000 લોકો ભેગા થાઓ, રાતોરાત કામ થઈ જશે. હું તો એમ કહું છું, મત તમારે જે ઠીક લાગે એને પછી આપજો, એનો કામ કરે એ કરી દે તમને, તો હું તો એમ કહું છું એને મત આપી દેજો. પણ તમારામાં તાકાત તો હોવી જોઈએ અવાજ ઉઠાવવાની. ક્યાં સુધી ગુલામી કરીશું? હમણાં હું ગયો તો, હમણાં કયો વિસ્તાર હતો આપણે ગયા, ઘણીયા, એમાં ગયા હતા.
સણિયા અહેમદ.
બિચારા અવલી ખોબલીમાં બેઠા હતા. આમ મેં પૂછ્યું કે તારી તકલીફ છે? બિચારા બોલી નથી શકતા. 2 પોલીસ વાળાને મોકલી દઈએ, 2 અધિકારી. આ તો અંગ્રેજોથી બે જ થયું ભાઈ. તમને હજી બોલવા તો દે છે, બોલવા દે છે ને, ધમકી તો નહીં આપતા હોય.
હમણાં આવું, મીટિંગમાં છું, આવું.
એ નાના લોકોને તો બિચારા ધમકી આપે, ખાવાનું નહીં આવે. આ સ્થિતિ થઈ ગઈ સાહેબ, ગુલામી આવી ગઈ છે, ગુલામી માનસિકતા આવી ગઈ. આ યશસ્વીન ફસસ્વીન ડિસસ્વીનમાં આપણે જઈએ છીએ ક્યાં? આપણા ઘરનો યશસ્વી ના આવે તો 30 વર્ષથી આ ટ્રિપલ એન્જિનની સરકાર છે ભાઈ, નથી અહીંયા
ટ્રિપલ નહીં, નકરા એન્જિન જ છે એમ માની લ્યો ને.
એન્જિન જ છે, બધા એન્જિન પાછા ખોટકાયેલા. તો મારે અહીંયાથી તમે પણ જે વિડીયો બનાવતા હોય ને, મારી વિનંતી છે કે CR પાટીલજીને મોકલો કે તમે અહીંયા આવો ને એકવાર સાંભળો, કમસે કમ સાંભળો તો કરો. ચલો કરો નહીં તો તમને એટલો બધો અહંકાર થઈ ગયો છે કે આ લોકો તો એમને મારા 5 ભાજપના નેતાઓ કે આગેવાનો ભરી લેશે, આ લોકોને ડરાવશે, ધમકાવશે, પેજ પ્રમુખોને નાના નાના કામ આપી દેશે, કોન્ટ્રાક્ટ આપી દેશે, એટલે મત આપી દેશે.
આ બધી સ્થિતિ શું છે? આ હમણાં મને વિડીયો હમણાં તમે બનાવ્યો ને, એ ખાડી સાફ કરે છે. જો તમે વિડીયો આમથી આમ ફેરવે અને આમથી આમ ફેરવે, ગાડી સાફ ખાડી જતો, આમ ખાડી જતો.
ગયા વર્ષે મહેન્દ્રભાઈ આપણે મિટિંગ કરેલી ને, એ લોકો અમને જ પેલે
સાહેબ, 6 મહિના પહેલા ઉપચુનાવ થયા છે એ જ બોર્ડમાં અને જીતી ગયા.
હા, અને જીતી ગયા છે. કોણ એમ નહીં, હું એમ કહું છું કે તમે મને એમને એમ જીતાડી ગયો ને ઈસુદાન ગઢવી હરામ બરોબર અહીંયા આવે તો ભલે હું સારો માણસ છું, શું કામ આવું ભાઈ? તમે મને એમને એમ ચૂંટાવી દેવાના છો, એમને એમ ચૂંટાવી દેવાનો તમે. અને નેતા છે ને, હું નેતા છું એટલા માટે નહીં, હું તો પત્રકાર 14 વર્ષ 16 વર્ષ પત્રકાર તો કર્યું, તમે બધા ઓળખતા હશો મને, બરાબર છે?
પત્રકાર તરીકે જ ઓળખી છે, નેતા તો હમણાં બન્યા તમે.
નેતા તો હમણાં બન્યો છે, તો મજબૂરીમાં બનવું પડ્યું છે. આ લોકો લૂંટતા હતા એટલે બનવું પડ્યું. 4 લાખ કરોડ ગુજરાતનું બજેટ કેન્દ્રની આવે ઈ, અને અમદાવાદનું 14,000 કરોડનું બજેટ, અહીંયા 10,000 કરોડનું બજેટ, અને પેરિસની વાતો કરે અને આપણે ખાડામાં મૂકી દીધા છે ને, એટલા માટે રાજનીતિમાં આવવું પડ્યું કે હાલો ઘર કેટલું ભરશો? હું તો એમ કહું છું પાપ કરાય, ચાલો 2% કરાય યાર. આ લોકોને એ બીક નથી કે અમારા દીકરાઓ સંતાનો નબળા પાકશે, આ બીક નથી. અને છતાંય મને દુઃખ એ વાતનો થાય છે કે અહીંયા 1000 માણસો ભેગા નથી થતા આપણે, કે ભાઈ કોઈ જોઈ જશે ભાજપ વાળો તો, ભાજપ વાળો ફોન કરશે તો આંખની શરમ આવશે તો. આ મારી માતા બહેનો દીકરીઓ બહાર આવી, હવે તો મર્દ મુછાડો તો બહાર આવો, સાચું કે નહીં? ક્યાં સુધી ગુલામી કરીશું? અને બોલો તો ખરા. આ કમિશનર નીકળી ના શકે, હું એમ કહું છું. CR પાટીલજીને હું નીકળવા ના દઉં, તમે 1000 2000 લોકો ભેગા થાવ તો શું વાત કરો છો સાહેબ? 24 કલાકની અંદર અહીંયા નિર્ણય લેવા પડે એમને. પણ જનૂન તો હોવું જોઈએ પ્રજામાં. આપણે આઝાદી એમને એમ નહોતી મળી. 1857માં પહેલો વિપ્લવ થયો હતો આપણો, અને એમાંય 5 જણા ફૂટી ગયા હતા પાછા. તમારે જોજો અહીંયા આવશે એટલે 2 જણાનો ફોન આવશે, અરે યાર ભગાભાઈ તમે ગયા હતા, થઈ ગયા.
ચાલુ થઈ ગયા, ચાલુ થઈ ગયા ક્યારના.
પણ હું એમ કહું છું કે એટલા ફોન કરાવે ભાજપ પર. મારી તો વિનંતી છે, અમે આવશું નહીં ભાઈ, તમે કામ કરી દો ને, અમે તમને અભિનંદન આપીશું. હું અભિનંદન આપતો વિડીયો બનાવીશ કે મારી માતા બહેનો દીકરીઓને કામ કરવા છે.
ગયા વખતે ધર્મેશભાઈ, ગયા વખતે તમે હતા, મિટિંગ થઈ હતી આપણી, પણ આવું જ થયું હતું. તમે કીધું એવું 1800.
એક વખત તો આંદોલન થયું હતું, પણ અંદર અંદર આગેવાનો
તમને ખબર છે,
નહીં, ત્યાંથી 8-10 જણા લઈ ગયા હતા સીઆરભાઈ ના ઓફિસમાં, કાજુ કિસમિસ
હું આવ્યો હતો ને,
20 સોસાયટીના પ્રમુખોને ભેગા
ખવડાવીને પાછા મોકલી દીધા.
છેલ્લે
કર્યા
અહીંયા જ મિટિંગ કરી હતી આપણે. હા,
કાજુ કિસમિસ ખાઈને પાછા આવી ગયા ને કામ થઈ જાય.
હવે એક કામ કરો, હવે છેલ્લું એક કામ હું તમને સોંપી જાઉં. માતાબેન દીકરીઓ આ લોકો તો કરે,
સાંભળો ભાઈ.
તમે એક કામ કરો, તમારા બધાનું લિસ્ટ હશે મોબાઈલ નંબર સહિતનું, તમે સાઇન સિક્કા તૈયાર કરો, એનો એક વોટ્સઅપ ગ્રુપ બનાવો.
હા,
વોટ્સઅપ ગ્રુપ બનાવીને આપણે નક્કી કરીએ કે ક્યારે ભેગા થવું છે અને ક્યારે આંદોલન કરવું છે, ના શું થાય, અને કયો પોલીસ કે કયો ગૃહમંત્રી તમારી આગળ ટચ કરે, હું બેઠો છું, ગૃહમંત્રીને અહીંયા ભગાડી દઈશ. આ પ્રજા માટે લડવા માટે નીકળે છે, કોઈએ બીવાની જરૂર નથી. અને હું તો એમ કહું છું કે એને કરવું હોય તો કરી બતાવે, લેખિતમાં આપે ભાઈ.
બોલો, લેખિત લેવાની આપણી તૈયારી છે કે આ કામ પૂરું કરો.
અમારી રજૂઆત તો જો કઈ તારીખની છે?
22ની છે, મેં બધું જોઈ લીધું છે. 15/7/2022માં, અને આના પછી ચૂંટણી આવી. બોલો,
એના પછી એને રજૂઆતો કરી કરીને થાકી ગયા.
આના પછી 2022
આવી ગઈ હતી,
આપણે 2 થી 3 હજાર માણસ સીઆર પાટીલને ત્યાં જવાય અને એને કે ભાઈ, તારે કામ કરવું છે કે નથી કરવું? હા ના કહી દે, અમે અમારા રસ્તો કરી લઈશું.
બરાબર છે, એ રીતે કરો, બરોબર.
ના થાય તો અમને ના પાડી દે ચોખ્ખી, ભાઈ અમારાથી નહીં થાય, અમે બીજું કરી લઈશું.
અને તમે એક વસ્તુ ધ્યાન રાખજો, 1000 માણસથી ઉપર ભેગો થાય ને એક ઉપર કેસ ન થાય, સમજી લેજો. કોઈ કેસથી બીતા નહીં. કેસ અમે સહન કરીશું, અમારી ટીમો કરશે.
થશે તો એવું હતું, થશે તો એવું હતું.
તમારી માટે બેઠા છીએ. તો જો પહેલી વસ્તુ તો એ થશે કે આજે એને ખબર પડશે કે ઈસુદાનભાઈ આવ્યા છે. આજે એમને ખબર પડશે કે હું આવ્યો છું, એટલે એ અધિકારીઓને ખખડાવીને કામ તો 5% કરાવશે. અમે આવ્યા તો 5% થશે, બરાબર છે?
હા, અસર થશે.
તમે મેં કીધું એને કે ધર્મેશભાઈ, એક ટીમ બનાવી લો આપણી પણ, તમારી 20-25 લોકોની ટીમ બનાવી લ્યો, વોટ્સઅપ ગ્રુપ બનાવી લ્યો. વોટ્સઅપ ગ્રુપમાં આપણે નક્કી કરી લઈએ, બહેનો પણ નક્કી કરી લે, અને બહુ જ શાંતિપૂર્ણ રીતે આપણે એની રજૂઆત કરીશું. એ લોકો કઈ કરશે તો આપણે પછી રસ્તો બીજો આવડે. તૈયાર છો બધા?
યસ.
તમારી ટીમ આમ આદમીની ટીમ તમારી છે. આમ આદમી એટલે શું? આમ લોકોની પાર્ટી. આ કોઈ ઉદ્યોગપતિ બિલ્ડર નથી. આ બિલ્ડર છે ને એટલે પ્રોબ્લેમ છે.
બધો અંગે ફરવાનું,
એટલે મારી સૌને વિનંતી છે કે મજબૂતાઈથી એક થાવ અને ગ્રુપ બનાવો.
ફરવાનું બધો અંગે.
કાલે કે પરમદી મીટિંગ જ રાખી દો ને અહીંયા. હું કામ વોટ્સઅપ ગ્રુપ? કાલ કે પરમદી તમે કયો, અમે આવી જાય.
હા, બસ. ના, પણ ભાઈ ધર્મેશભાઈ, ટીમ બનાવો અને મીટિંગ પ્રોપર બતાવીએ.
કાલે જ રાખી દો. કાલે રાખો, 2-3 દી ભલે મીટિંગ કરવી પડે.
ને.
હા, શેરીએ શેરીએથી કાઢો બારા બધાને.